D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈમાં ઘર આંગણે પાર્ક કરેલી રિક્ષાને સળગાવનાર બે આરોપીઓને સીસીટીવી ફૂટેજના આધારે ઝડપી પાડવામાં આવ્યા છે. વિજયા પાર્કના પ્રાંગણમાં પાર્ક કરવામાં આવેલી આકાશ પંચાલની ઓટો રિક્ષાને તોફાની તત્વોએ રાત્રિના ત્રણ વાગ્યે સળગાવી હતી. મોટરસાયકલ પર આવેલા અસામાજિક તત્વો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, ત્યારે સીસીટીવી ફૂટેજના આધારે મોટરસાયકલનો નંબર મેળવી પોલીસે તપાસ આરંભી હતી. સઘનતાથી પોલીસે તપાસ કરતા છેડો આરોપી સુધી પહોંચી ગયો હતો, જેમાં મેહુલ વણકર અને અજય વણકરને ઝડપી પાડી ગુનામાં વપરાયેલ Honda motorcycle G J thirty five F nine six one two, જેની કિંમત રૂપિયા ચાલીસ હજારને જપ્ત કરી અંગત અદાવતને કારણે રિક્ષા સળગાવી હોવાનું બહાર આવ્યું હતું. જેમાં ડભોઈ પોલીસે ઇન્ડિયન પિનલ કોડ કલમ ચારસો પાંત્રીસ અને એકસો ચૌદ મુજબ ગુનો નોંધીને બંને આરોપીઓને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
હા, તો ઓળખ માટે છે તમારું, બીજું કાંઈ નહીં. ઓળખ લેવા. હા.